કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, કેરીની સિઝન ચાલી રહી છે તો ગુજરાતીઓના ઘરમાં જાત જાતના અથાણા બનતા હોય છે. તો આજે આપણે બનાવશું પારંપરિક રીતે બનતું કેરીનું ખાટુ અથાણું. તો જોઈએ એની રેસીપી. મેં 1 કિલો કેરી લીધી છે. રાજાપુરી કેરી આવે એ લીધેલી છે. જો તમારા ઘરમાં વધારે પડતું ખાટું ભાવતું હોય તો તમે દેશી કેરીનું પણ બનાવી શકો. તો હવે આપણે આમાં હળદર અને મીઠું ઉમેરશું. આ મીઠું નાખું છું, 3 ચમચી આપણે મીઠું નાખશું, 2 ચમચી હળદર નાખશું. પછી હવે એને તપેલામાં એને આ રીતે હલાવી લેશું. આ રીતે બરાબર હળદર મીઠાનું કોટિંગ થઈ જાય ત્યાર પછી આપણે એને ઢાંકીને 1 દિવસ માટે રહેવા દેશું અને દર 2થી 3 કલાકે આપણે તેને આ રીતે હલાવતા રહેવાનું છે. તો હવે આપણે એને ઢાંકીને 24 કલાક એટલે કે 1 દિવસ માટે રહેવા દેશું. હવે આપણે આને 1 દિવસ થઈ ગયો છે, હળદર મીઠામાં સરસ પલળી ગઈ છે. હવે આપણે એને નીચે એક તપેલું રાખવાનું અને કાણાવાળું વાસણ લઈ અને એમાં આ કેરી કાઢી લેશું, જેથી આ હળદર મીઠાનું જે પાણી થયું હોય એ બધું નીકળી જાય. આને આપણે 10-15 મિનિટ આમ જ વાસણમાં રહેવા દેશું, જેથી બધું પાણી નીકળી જાય. અને આ જે હળદર મીઠાનું પાણી નીકળ્યું છે એને આપણે ફેંકી દેવાનું નથી. આને આપણે એક કાચની બોટલમાં ભરીને રાખી દેશું. આમાંથી આપણે ચણા મેથીનું છે, ગુંદાનું છે, ગરમર છે, કેળા છે, એ કોઈ પણ અથાણું બનાવવું હોય તો આ કેરીના પાણીની જરૂર પડે છે. તો એના માટે આપણે સાચવીને રાખી દેવાનું છે. હવે આપણે એને એક કોટનના કપડામાં સૂકવી દેશું. કેરીને આપણે આ રીતે છૂટી છૂટી સરસ સૂકવી દેશું. આ રીતે આપણે બધી જ કેરી સૂકવી દીધી છે. આને આપણે 7થી 8 કલાક માટે સુકાવા દેવાની છે અને છાંયે જ સૂકવવાની છે. આને તડકામાં સૂકવવાની નથી. જો તડકામાં સૂકવશો તો કેરી કડક થઈ જશે. આપણે જે કેરી સૂકવેલી હતી એ હવે સુકાઈ ગઈ છે અને અથાણા માટે તૈયાર છે. આ મેં 1 લીટર સિંગ તેલ લીધેલું છે. અથાણામાં મોટાભાગે સિંગ તેલનો જ ઉપયોગ કરવામાં આવે છે અને આ તેલને આપણે ધુવાડા નીકળે એવું ગરમ કરવાનું છે. આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મસાલા જોઈ લઈએ. અથાણાનો મસાલો બનાવવા માટે આપણે કોઈ પણ એક મોટું વાસણ લેશું. એમાં આ મેં 200 ગ્રામ મેથીના કુરિયા લીધા છે, જેને મેં મિક્સરમાં થોડા ક્રશ કરી લીધા છે. આપણે એનો ફાઇન પાવડર કરવાનો નથી, પરંતુ મેથીના કુરિયા થોડા જાડા હોય તો એને મિક્સરમાં થોડા ક્રશ કરી લેશું. અને 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. ખાટા અથાણામાં મેથીના કુરિયાનું પ્રમાણ વધારે લેવાનું હોય છે, એટલે મેથીના કુરિયા 200 ગ્રામ અને રાઈના 100 ગ્રામ લીધેલા છે. 2 ચમચી જેટલી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, કારણ કે અથાણામાં મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હવે આ બધી વસ્તુને એકવાર મિક્સ કરી લેશું. પછી આપણે જે 1 લીટર તેલ ગરમ કરવા મૂક્યું હતું એમાંથી મેં અડધું તેલ અલગ કાઢીને લીધું છે. આ તેલને મેં થોડું ઠંડુ થવા દીધું છે. એમાં થોડા મેથીના કુરિયા નાખી ચેક કરી લેશું. મસાલા નાખતાની સાથે જ બળી જાય એટલું ગરમ આપણે રાખવાનું નથી. પછી આ તેલમાં આપણે 8-10 સૂકા લાલ મરચાં નાખશું. આ તેલમાં આપણે વઘાર કરી અને પછી મસાલા ઉપર નાખવાનું છે. 10થી 12 લવિંગ અધકચરા ખાંડીને એડ કરશું. આ 1.5 ઇંચ જેટલો તજનો ટુકડો છે, એને પણ મેં અધકચરો ખાંડી લીધો છે, એને પણ એડ કરશું. આ 2 ચમચી જેટલા કાળા મરીને અધકચરા ખાંડીને એડ કરશું. 2 ચમચી જેટલી કાચી વરિયાળી અધકચરી ખાંડીને એડ કરશું. 2 મોટી ચમચી જેટલી હિંગ એડ કરશું. અથાણામાં હિંગનો ઉપયોગ વધારે પ્રમાણમાં અને સારી હિંગનો ઉપયોગ કરવાનો. હવે આ તેલમાં બધી વસ્તુને એક વખત હલાવી લેશું. પછી આપણે જે રાઈ મેથીના કુરિયાનો મસાલો તૈયાર કરીને રાખ્યો હતો એમાં આ તેલમાં બધા મસાલાનો વઘાર કરી અને એની ઉપર રેડી દેશું. આ રીતે વઘાર કરીને તેલ એડ કરશો તો અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. આ રીતે તેલનો વઘાર કરી તરત જ એને 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. 5 મિનિટ પછી આપણે ખોલશું અને બરાબર મિક્સ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આપણે આમાં ગરમ તેલ એડ કર્યું છે, એને સાવ ઠંડુ થવા દેશું. જો ગરમ તેલમાં તમે લાલ મરચું પાવડર એડ કરશો તો એનો કલર કાળો પડી જશે. હવે આપણા અથાણાનો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે. આ રીતે ઠંડો થાય પછી આપણે એમાં 100 ગ્રામ જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચું પાવડરનું પ્રમાણ તમારા ઘરમાં તીખું જેટલું ખવાતું હોય એ પ્રમાણે એડ કરવું. જો તમારે વધારે તીખું બનાવવું હોય તો અડધું કાશ્મીરી અને અડધું તીખું મરચું પાવડર એડ કરવું. પછી બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પછી આપણે જે કેરીના ટુકડા સૂકવવા માટે રાખ્યા હતા એને લેશું. આને મેં 5 કલાક સુધી સૂકવ્યા છે. આ રીતે સાવ કોરા થઈ જાય એટલે પછી આપણે એને આ મસાલામાં એડ કરશું. આમાં ભેજનું પ્રમાણ જરા પણ ના રહેવું જોઈએ, તો અથાણું બગડશે. આ રીતે સાવ કોરા થઈ જાય એટલે આપણે એને મસાલામાં એડ કરી દેશું અને બરાબર મિક્સ કરશું. આ અથાણાને એક દિવસ માટે આપણે આને આ વાસણમાં રહેવા દેશું અને 2થી 3 વખત હલાવશું. તો આપણી ખાટી કેરીનું અથાણું તૈયાર છે. આપણે એને એક બરણીમાં ભરી લેશું, પરંતુ બરણીમાં ભર્યા પછી આપણે એમાં તેલ એડ કરવાનું છે. અથાણું તેલમાં ડૂબેલું રહેવું જોઈએ, પરંતુ કાચું તેલ એડ કરવાનું નથી. આપણે જે 1 લીટર તેલ મેં પહેલાં ગરમ કરવા મૂકેલું હતું એમાંથી મેં અડધો લીટર તેલ વઘારમાં એડ કર્યું છે અને અડધો લીટર તેલ જે ગરમ કરી અને ઠંડુ કરેલું રાખ્યું છે એ તેલ આમાં એડ કરશું. હવે આપણે અથાણાને સર્વ કરશું. તો આપણી ખાટી કેરીનું અથાણું તૈયાર છે. આને તમે કાચની બરણીમાં ભરી અને અઠવાડિયા પછી તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. અને કાચની બરણીમાં ભર્યા પછી તેલમાં ડૂબેલું રાખવાનું છે, એટલે તમે આખું વર્ષ સુધી એને સ્ટોર કરી શકશો. તેલમાં ડૂબેલું રહેશે તો આખું વર્ષ અથાણું બગડશે નહીં. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી કાચી કેરીનું ખાટું અથાણું.